માથું ઓછું થયું કે નહીં? અને હું મારા ઘેર રહેવા ગઈ હતી તો તમને તો બહુ મજા આવી હશે, નહીં?
એમાં શેની મજા આવે? એકલા એકલા કંટાળો આવતો હતો.
ઓહો, આમ તો બહુ કહેતા હો છો તું જાય તો શાંતિ.
ઘરમાં આમ સૂનું સૂનું લાગે, તારા વગર ગમતું એ નતું.
આમ તો ઝઘડો કરવા બેસો એટલે કહી દો, જા જતી રહે તાર ઘેર, હું તો ફોન એ ના કરું.
ગમે એટલું બોલું હું, પણ તું ગઈ હતી તો હું જ ફોન કરતો હતો ને, ક્યારે આવવાની છું, ક્યારે આવીશ.
સાચું કહું તો મને તમારી યાદ આવતી હતી. તમને શું લાગ્યું, મને તમારા વગર ગમતું હશે?
હા, તો એમ સ્વીકારવાનું રાખો ને કે અમને તમારા વગર નહીં ગમતું એમ.
જોયું ને, હું આવી એટલે તમે ઝઘડવાનું ચાલુ કરી દીધું ને.
એટલે હું તો મજાક કરું છું ગાંડું, મને છે ને તને ચીડાવવાની બહુ મજા આવે છે.
તમે કલાકાર છો. સાચું કહું ને, પણ આપણે બંને ગમે તેટલું ઝઘડે ને પણ એકબીજા વગર રહીએ જ ના શકીએ.
પણ એક વાત તો સાચી છે મિત્રો, સ્ત્રી વગરનું ઘર હંમેશા અધૂરું હોય.